જિલ્લાના ચર્ચાસ્પદ બનેલા ગોધરા શહેરના કાજીવાડા ગુજરાતી મિશ્ર શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થિનીના શંકાસ્પદ રીતે દાઝી જવાના મામલે પોલીસ દ્વારા જે શાળાના આચાર્ય છે તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો સમગ્ર ઘટનાની વિગત જોવામાં આવે તો વિદ્યાર્થીની દાઝી ગયા બાદ તેને ghodhara અને ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થઈ ગયું હતું. ત્યારે બેદરકારી દાખવનાર શાળાના આચાર્ય સામે ગોધરા શહેર બી ડિવિઝન police સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આ તરફ શિક્ષણ વિભાગ તરફથી પણ કાર્યવાહી કરવામાં આવતા આચાર્ય અને તેમાં ફરજ બજાવતા બે શિક્ષકોને સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આ બાજુ માસૂમ બાળકીના મોતના પગલે પરિવારજનોમાં પણ આક્રોશ જોવા મળતો હતો. આ મામલે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવા પામી છે. ખુશ્બુ બારિયાની માતાએ આ મામલે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવાયું છે કે કાજીવાડાની જે ગુજરાતી મિશ્ર શાળા છે તેના બીજા માળે આવેલા ક્લાસમાં સેનેટાઈઝર મૂકેલું હતું, તેનાથી તે દાઝી ગયેલી છે. આચાર્ય દ્વારા નાના બાળકોની ભણવાની જગ્યાએ સળગી ઉઠે તેવો પદાર્થ રાખવાથી જાનહાનિ થાય તેમ જાણવા છતાં તેમને બેદરકારી રાખી છે, જેના કારણે મારી છોકરી દાઝી ગયેલી હતી અને દીકરીનું મરણ થયેલું છે. આથી આચાર્ય સામે મારી કાયદેસરની થવા ફરિયાદ છે. આ બાજુ શિક્ષણ વિભાગ દ્વારા પણ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે અને આચાર્ય સહિત બે અન્ય શિક્ષકોને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હોવાની વિગત સાંપડી છે. નમસ્કાર.
કાજીવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી પરમાર ખુશ્બુ દીકરી દાઝી જવાને કારણે વધુ સારવાર માટે વડોદરા ખાતે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી હતી. ગઈકાલે દીકરીનું દુઃખદ અવસાન થયું છે. શિક્ષણ વિભાગમાં અને તમામને અમને દુઃખદ લાગણી અનુભવીએ છીએ. શાળા પરિવારની જે બેદરકારી છે એની સામે એમની સામે ખાતાકીય તપાસ હાથ ધરેલી છે. સાથે સાથે પોલીસ વિભાગ પણ આ કેસની અંદર ગંભીરતાથી સક્રિય કાર્ય કામગીરી કરી રહ્યા છે. જે કોઈ પણ જવાબદાર હશે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.